આપનું નામ?
વોરા ઈમન સમીરભાઈ.
અ, આપ કઈ સ્કૂલમાં ભણો છો?
હું દિવાન બલ્લુભાઈ માધ્યમિક શાળા પાલડીમાંથી ભણું છું.
અ, અને આપણે કયા ધોરણમાં કેટલા માર્ક્સ મેળવ્યા?
મેં હમણાં ટ્વેલ્થ સાયન્સ પૂરું કર્યું છે. એમાં મેં એટી નાઇન પર્સન્ટેજ અને ninety eight point eighty one percentile આવ્યા છે મારા.
અ, દિવાન બલ્લુભાઈ સ્કૂલમાંથી એટલે કેટલા લોકો ટોપર થયા અને તેમાં તમારો પ્રથમ નંબર છે?
દિવાન બલ્લુભાઈ સ્કૂલમાં તો ફર્સ્ટ નંબર પર હું જ છું અને અમારા ચારથી પાંચ જણાએ એ ટુ ગ્રેડ સાથે પાસ થયા છે.
આની પાછળ કેટલી મહેનત રહી તમારી?
મહેનત તો મારા સ્કૂલવાળા ટીચર સાથે પણ અને ટ્યુશનવાળા ટીચરે પણ બહુ જ મહેનત કરી છે અને મારા પેરેન્ટ્સનો બી એટલો જ સાથ સહકાર રહ્યો છે.
સ્કૂલનો માહોલ કેવો હતો?
સ્કૂલનો માહોલ પણ આમ ફ્રેન્ડલી, ટીચર પણ ફ્રેન્ડલી રહેતા હતા. એમની પણ બહુ મહેનત છે. એમણે પણ મારા પાછળ બહુ મહેનત કરી હતી અને ટ્યુશનના સર ટીચર પણ બહુ મહેનત કરી હતી.
અને ફેમિલીનો માહોલ કેવો હતો?
ફેમિલીમાં પણ બધા જ મારા ફેમિલી મેમ્બરે મને બહુ જ સપોર્ટ કર્યો છે અને મને કોઈ પણ જાતનું બર્ડન આપવા નથી દીધું.
શું કરવા માંગો છો આગળ?
આગળ મારે અત્યારે મેં નીટની એક્ઝામ હમણાં જ આપી છે અને મારે એમબીબીએસનો વિચાર છે.
અને કેટલા સમય તમે મહેનત કરતા હતા, ભણતા હતા?
હું આમ દિવસના આઠથી નવ કલાક ટ્યુશન સાથે મહેનત કરતી હતી.
અને સામાજિક પ્રસંગોમાં પણ હાજરી આપતા હતા કે ખાલી ભણવાનું જ કરતા?
ના ના, ભણવાની સાથે હું બધા જ પ્રસંગ તહેવારમાં બધામાં સાથે રહેતી હતી, ફેમિલી સાથે.
અને બીજું,
તમારી દીકરી એક બારમા ધોરણમાં હતી તો તમારી જોડે સામાજિક કાર્યમાં કે ફેમિલી પ્રોગ્રામમાં જોડે આવતી હતી?
હા, એટલે પણ કેવું, ભણતરની સાથે સાથે સામાજિક પ્રોગ્રામમાં ને બધામાં મારી સાથે આવતી હતી છે, હાજર હતી.
બધી રીતે એક્ટિવ?
હા, બધી રીતે એક્ટિવ છે.
કેટલા કલાક ભણવાનું ચાલતું?
એનું ભણવાનું ટ્યુશનની સાથે આઠ નવ કલાક જ હતું, ટ્યુશનની સાથે હતું એનું.
અ, બીજા પેરેન્ટ્સોને તમે શું મેસેજ આપવા માંગો છો?
બીજા પેરેન્ટ્સને આ મેસેજ આપવાનો કે એમની પર બર્ડન નહીં આપવાનું છોકરીઓ છોકરાઓ પર, કે એમની મેળે જે રીતે કરે એ એમની મેળે કરે તો બરાબર, એકાગ્રતાથી એકાગ્રતાથી કરે તો વધારે સારું રહે એમ.
અ, અત્યારે હાલમાં જે અ, મહિલાઓ હોય કે જે હોય એ લોકો ભણવામાં આગળ વધારે રહે છે અને એના વિશે શું?
અત્યારે મહિલાઓ વધારે આગળ રહે છે માં સારું કહેવાય એમ. મહિલાઓ વધારે જાગૃત થઈ છે એમ અત્યારે આગળ ભણતરના બાબતમાં, કે આગળ જઈને એમના પગ પર ઊભા થઈ શકે ને કોઈના પર ડિપેન્ડ ના થઈ શકે, એના માટે સારું કહેવાય.
ભરોસો કરતા ઘણા લોકો જે બાળકીઓને ભણાવતા નથી તે- તેવા મેં પેરેન્ટ્સોને આપ શું મેસેજ માંગો આપશો અત્યારે સમાજમાં?
ના, ભણાવવું જોઈએ, દરેક દીકરીને ભણાવવું જોઈએ ને એના પગ પર ઊભા કરવા જોઈએ કે જેથી આગળ એમના હસબન્ડ પર ડિપેન્ડ ના રહી શકે એ અને પોતાનું પોતાની જાતે અને કેપેબલ થઈ શકે અને પોતાની પર ભરોસો વિશ્વાસ રાખી શકે એમ. જો ભણશે તો એ આગળ વધી શકશે.